હે આરે કાયાનો હિંડોરો રચિયો, આરે કાયાનો હિંડોરો રચિયો, જગમગ ઝોલા ખાય રે મનવા ચેતી ચાલો ભાઈજી. <laughs> ચેતીને ચાલવાની જરૂર છે ભાઈ. અત્યારે આજકાલનો બૈરો આદમીઓ જન્મ પુરાવું છે. જેમ અમારી આ લાલિયાની બૈરી ફેમિલી લાલિયાનો જન્મ પુરાયો, એટલે ચેતી આવું ચેતા છતાં સુખી. હા બા, હા બોલો બા.
ભા, ઈવોને જેલમાંથી છોડાવો કે?
કોણ?
ઈવોને.
હવે ત્યાં તો બધું મુહૂર્ત મુહૂર્ત જોવાઈ ગયું છે. હવે બે દાડામાં તમે તારી વહુ આવશે, જલનો ડ્રેસ પહેરી ઘેર ભેગી, એ તારા આરતી ઉતાર દેજે, પગલો પડી દેજે ઘરમાં.
છોડાવો કે ભા?
મેર પડે જ નહીં, પહેરવાની તૈયારીઓ થઈ જઈ છે. હવે શોધી સોડાવ કે હવે એ માલિક એમ કહેવાય છે કે તબરક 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 કરતી કરતી લાલિયાન ઘેરથી ઘેર આવશે. તબરક તબરક કરતો ગોળો બેહાડી જો ને એકલો નીકળે એવું થયું હોય તો.
ભા,
હા બા, બોલો બા.
પૈસાનું એવું હોય તો ગમે તો સેટિંગ કરીએ, પણ છોડાઈ દો કે હેડો કે હું માર દાગીના ને બાગીના બધું વેચી મારે બસ.
એ દાગીના પહેરો, દાગીના ઘરની બહાર ના કાઢો. ઘરની બહાર વેચી મારીએ તો પછી ઘરમાં કશું વધે નહીં. અને હવે ત્યાં તો બધું ફાઇનલ થઈ ગયું છે, એટલે હવે મારા કોઈ આમાં લેવડ દેવડ રહી જ નહીં.
ભા, છોડાવો કે આવું ના કરો કે.
વિવાદ જો હમણાં હાલ તીબરા તીબરા કરતી આવશે જો. તાને સર સોળાવે શોધી સોળાવે. હવે છે માની છો ને હવે લા ગોળી પટેમ નાસે છે. આમ તો પાટો મેલતો હતો. સાઈડે લાલિયાના વિવો મેડ્યા કુપાસો.
કશે કે પૈસાનું સેટિંગ બેટિંગ કરું, પૈસા લઈ આવ કોકની જોડેથી અને હું છોડાય.
હવ પ્રસ્થાન કરો, પ્રસ્થાન કરો તમે તાર, અને થાક લાગે તો વિશ્રામ કરજો. ના ના, હવે છે આખા ગોમમાં ઓટા મારતો થઈ જશે. આમ તો લાલિયાન બાપરા માથામાંથી જલી જલી ફેરવતો હતો, એવો પ્લાન દોરાયો છે ને વાઘાએ, એટલે ભલભલા દોડતો થઈ જાય એવું કામકાજ. જો છોડી આવો. હવ ચેતી ચાલો જી, તારા ચેતી ચાલવાની જરૂર નહીં, તારે એમને ચાલવાનું છે. તારે હું
હા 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 હા, મારી માની છોકન જોકો મોસો જેવા મોસો જેવડા ડોહ હશે. શિખર જેલ છે ખાતો બહેનો તબેલો. મારે માની છોકરાને શાનનો આ જેલમાંથી તો નાહી ગયો, પણ મારા બાપો આવીને વળી કહી જાય કે બેટા ન્યા કરતો નહીં કે વેમિલી બાયડીની કે આપણે બરાબરની હેરાન કરવાની છે. એટલે આ તમારે હેરાન કરવી છે, પણ હું આમ બૈડા રાતા સોળ થઈ જાય. કંટાળી ગયું કંટાળી ગયું. પાછા પેલા તો ખાવા જોઈએ કા ઠેકેદાર ખાવા જોઈએ એટલે તો પાછા મોટો જંગ જાણે વાઘ હોય એવો તો કૂતરો હોય બેહાડીને જોઈશ. મારો હાળો કૂતરો એમાં આમ હોમું જોવો તો બીક લાગે. કંટાળી ગયા કંટાળી ગયા. હું શિખર શાને મેળ આવે છે.
કાલે વળી આ નવો કેદી આવ્યો છે.
હમ હમ
હું હું શું કરે છે કે હમા હાના કેસમાં આવ્યો છે?
મર્ડર.
મારી માની છોકર મર્ડર કરીને આવ્યો છે અને મારા હંગાથી એક જ રૂમમાં પૂર્યો છે. હા તો બાપ આપણો ને મહી નાખે. હા તો હું કેળમાં સરી ગાલીને આવ્યો હોય તો. હા, અમુ આ જેલમાં ના રહેવાય, અમુ આ જેલમાં ના રહેવાય. એ બાપા, એ બાપા, કોક કઈ જ્યાં છો તે પછી એનું એ કોક ઉત્તર પૂરો પાડો કે.
તાણું મારો ઓળખ્યો હોય ને હોય ઓગણો મોન ઓગણો ઢગલા કઈ નાખી. થોડું આગળ હેડીને નખતા નખવા જતો હતી હોય ને હું જોર આવતું હ. તાણે મારો ઓળખ્યો આ જો કે કેટલો પોદો પડ્યો છે ને આ બાટલો ને બાટલો. તાણે હું
ખાટા ભા,
બોલો બા,
અમ કો મને થોડા પૈસા આલો કો.
શું કવા છે?
ઈવન છોડાવવા હતી, કહું પચાસ હજાર આલો ને એટલે હું ઈવન છોડાઈ આવું. તો તારા હું તમને મારા દાગીના વેચીને ફરી આલ દે પાછા.
પેલા લાલિયાન છોડાવા?
ઓહો,
તો એ વખત પેલા વાઘુજી છોડાવતા હતા તે તું હું કવા આડી જીપ કરતી હતી અને જોન ત્યાં બોલતી હતી, તે વખત છોડાવા દીધા હોય તો?
આલો કે મારે છોડાવવા જવું ઈવન.
એ તો તમે કેમ છોડાવવા આયા છો? લાલ્યો જન્મો લગ્ન કરે છે એટલે તમે આયા છો. હે પૈસા પૈસા નહીં મળે. તાણું હું આયા છું પૈસા લેવા. એ વખત પેલા વાઘુજી બાપડા છોડાવતા હતા તે જોન ત્યો બગડે, એને હું કા બહાર કઢાવો છે? એ હોય મોય મોય હળતો ને. તાણ હું તમને શું કરવા પૈસા આલી નવા? મને મારું કામ કરવા જો ભાઈ.
ના ના, કોઈ પૈસા નહીં આલતું ને કોઈ નહીં બાપડા. મારા સસરા છોડાવવાનું કહેતા હતા તે મેં વળી નાટક કર્યા, ના ના નાટક કર્યા, ના છોડાવવા દીધા ને હવે કે લગન કર, લગન કર. એ ભગવાન, કોક તો મારું હોભળો, ઈવન છોડાવવામાં મદદ કરાવો કે મારી લગન કરી દેશો તો મારું શું થશે? મને તો બહાર ઘરની બહાર કાઢી મૂક્યો. અમે ઈવન જોતું તું ને મળી ગયું. કોને જઈને કહું હવે તો?
હેલો,
કાળુભાઈ, કાળુભાઈ,
એક મિનિટ હવે બોલો બાબુ,
ફોન આપો ને.
શું કરવું છે?
કોમ
લ્યો.
મારા બાપાને ફોન કરું.
ત્યાં કોનો ફોન આવ્યો પાછો?
હલો.
હલો, હા હલો બાપા, બાપા,
હા બેટા, શેમ રોવું છે પણ? હા, શું કીધું? પણ ઓભાળ શું કીધું?
બાપા, આ તમારા જમાઈ જેલમાં લગન કરે બાપા.
જેલમાં લગ્ન કરે છે? એવું ના હોય. સાચી વાત છે? તું હું વાત લાવી છે આવી ખોટી?
ખોટી નહીં લાવતી, મારા સસરાએ કીધું અને એ તો ધામધૂમથી લગન કરાવવાનું કે બાપા, ઈવન છોડાવવાનું કરો કા
આ વેવાઈને શેમ મગજ ફર્યું છે, શેમ બુદ્ધિ ફરી છે લ્યા? આ આ શેમ નાટક કરે છે?
બાપા. હું કહું, હેડો કે આપણે છોડાઈ આવીએ ઈવન જેલમાંથી, ફટાફટ લગન કરે પેલો.
બેટા એ કોમ કરજે, તું પોલીસ સ્ટેશન આવે, હું હાલ જ આવું છે. હા, ચિંતા કરીને હું સીધો એ પોલીસ સ્ટેશન આવો. હા હા, હું આવું.
ફટફટ આવજો બાપા. હા મૂકું મુ.
એ હા.
હા લો,
હવે ખોટો ખોટો રોયા વગર એને છોડી આવો.
છોડાવવા જ જવું હું.
બાપુજી
આવો ખાટા ભાઈ આવો.
હું દાડા આયા છે પોતો મારવાના?
લાલિયાન બૈરું લાલિયાન સોળા બાજુ છે જલમો. આય બેસ.
હે
લાલિયાન બૈરું લાલિયાન સોળા બાજુ જલમો.
હા,
આવો મારી માની છોકરા એવો દોડતો કરી દીધો, એવો દોડતો કરી દીધો છે ને
તે તો મારા આવ્યો તો પૈસા લેવા કે ખાટા પર પચાસ હજાર રૂપિયા આલજો.
તે આલ્યા.
ના ના નહીં આલે, આલતો છું. જે વખત તમે સોળાતા હતા એ વખત આડી જીભ કરતો હતો, ખબર તા ને?
હા હા, એવું ગોરું ગાલ્યું છે ને ભાઈ,
દોડામ દોડા જ કરે,
દોડતો કરી દીધો, દોડતો અહીંથી હોય ને અહીંથી હોય. ખાલી એક તુક્કો માર્યો છે, કીધું લાલ્યો તો જેલમાં લગ્ન કરો છે એટલે તો માને ઈ છોકરા લાલ છોર મોઢું કહીને હે માલીપા. <laughs>
તાને ખબર એ પડશે એવો નહીં.
તારે જ ખબર પડે ભાઈ, સબક શીખવાડવો પડે દરેક વ્યક્તિની વાત છે.
શીખવાડવો પડે, શીખવાડવો પડે.
સમજ્યા વાત ને?
હા હા, વાત સાચી.
આનો અભાળ મારા ઘેર મારા ઘરનો કઈ સા પીધો તું?
હા, કદી એ ભાડે જ નહીં, આટલો વર્ષ થયો પણ કદી ભાડે જ નહીં.
હું સા મેલું છું ખાલી આખા દૂધ નહીં.
હા, કશો તો લાવ પીએ તાને,
તું બે શાંતિથી તું સા બનાવડાવું.
બે જણા પીએ.
હા હા, બે જણા હું બનાવું સા. અને ભાઈ ખાટા આમાં લાલિયા બૈરી ખરી ને, કોઈને મોન પોન આલતી જ નહીં પાછી.
હા, વાહ, વાત સાચી છે.
આના લાલિયા સોરાવા જશે ને, લાલ્યો કદી જિંદગીમાં કીધેલું છે ને, કીધું પોલીસનો હોટો ખાજે પણ છૂટતો નહીં.
ઓ
આ લાલિયાને ખબર છે કે ઘેર ગયો ને તો બાપો મારી મારી સોબત તોડી નાખશે.
તાને ખબર પડશે
લાલ્યો કમ્પ્લીટ છે ને, બાપ જેવા બેટા ને વડી જેવા ટેટા કદી જિંદગીમાં મારે જ નહીં નીકળે.
ટેટા. વાત સાચી છે.
એ હું સામેલું
હા, મેં પોતાનો
હા, અત્યારે આ છોડીને તો શીખર કોઈ સાધન બાધન મળ્યું કે ના મળ્યું? હું આવીને બેસી રહ્યો છું ને એ શીખર શાણા આવશે હવે. હા, ટાઈમ ખાસો થઈ ગયો ને.
બાપા.
અલે બેટા આઈ શેમ મોડું કર્યું?
હા, મારા સાધન સાધન જ નહોતું મળતું ને બાપા. લો
લે લેટજે, સાહેબને વાત કરી, હેડજે સોળાઈ દઈએ, હેડજે જમીન સોળાઈ, હેડજે
પણ પૈસા.
પૈસા હેડ ને હું લાવ્યો છું, હેડજે લે હે ને.
હા હા ખાટાજી, લ્યો, મારો છોકરો જન્મોથી છૂટી ના આવે એની ખુશીમાં સા પીઓ તમે તાર.
બોલો વાઘુજી. અને કદાચ વાઘુજી છૂટીને આવી ગયો તો?
કદી જિંદગીમાં ના આવે ભાઈ, કદી જિંદગીમાં ના આવે. મારા છે ને મારો શબ્દ અરાઉન્ડ જ નહીં કદી.
અને કદાચ છૂટીને આવી ગયો તો?
કદી જિંદગીમાં એ લાલ્યો જન્મોથી બહાર ના આવે, મને ગર્વ વિશ્વાસ.
અને લાલિયાની બાયડી સોળાવા જઈશ અને સોળાઈ લાઈ તો?
હા, તો તો પછી બૈરા તૂટી જાય લાલ્યાના. આ મારો શબ્દ અરોંડા ને એટલે તો વાત પૂરી કરી દઉં, એની ફેસલો કરી દઉં. Bye bye, tata, finish.
એ તો વાઘુજી જોઈએ છીએ અમે.
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં. લાવ
લે બે હો, પાવડો લેવા આવ્યો તો તે હેતમ જવું છે.
પેલો પાવડો ભાઈ લઈ જજો.
હારું હો,
આવું હો
એક ટકે બીપી હો વધારે થોડી.
બસ. ચા આપણને એસિડિટી તકલીફ છે ભાઈ, બરતા બરસ બસ સાતીમાં સાના કારણે.
તો મારો બાપો ખુશ થઈ જશે કે મારો લાલ્યો જેલમાંથી છૂટી ગયો.
જમાઈ વધારે ઉછળજો ને વધારે ઉછળજો ને. હા
ઓવા, આ તો મારા બાપના લીધે તમે છૂટ્યા હો, નકર તો છે ને તમારા બાપા તો એમ જ કહેતા હતા હો જેલમાં હડતા. મી તો સુધી કીધું કે મારા દાગીના બાગીના વેચી મારું પછી ઓન છોડાવો, તો કે ના હો હડતો કે મારા મા બાપાએ બાપડાએ પચાસ હજાર પોલીસને આપીને તો તાત્કાલિક છોડાયા તમને.
મારા બાપો કદી ના કે એવું કહેતા હોય કદી?
એ બધું અરે એવું નાખી તે મેં ફોન કર્યો કે હું કી હળવા દે કે મારો છોકરો છે કે તમારે જમાઈ થાય કે મારો છોકરો છે.
અને બાપા તમે પહેલા પચાસ હજાર નહોતા આલ્યા તો ચો છોડાય ઈવો ને?
તાણે ભલા આદમી વધારે ખુશીમાં નહીં પેલું કરી દેવાનું. લે હળો
હા બાપા, હું ઘેર આવી ગયો.
ઓમ ઓમ બાપા, બાપા રસ્તો ચમ ભૂલી જાવ? ઓમ ઓમ જવાનું આપણે
ઓથી
ઉભા રહો, હું જોઉં હેતરમાં છું.
નહીં લડ.
એ ઘેર છે ઘેર.
લો આવા જમાને પાછી જલમો ના કલાવતી અને નાટક ના કરતી પાછી.
એ બાપા,
હા
હા ખાટાજી,
હા હા શાંતિ.
જોયું કે તમે પૈસા આપશો તાણે તમે અમાર ધણીને છોડાવશું કોઈ? આ છોડાઈને લઈ આયા અમાર ધણીના. ના ના તે ના પાડી તી ઘસી ના પૈસા પૈસા નહીં મળે કે.
આ જમાઈને સોળાય મૂકો, સોળાવા પડે કે તાણે સારું છે જેલમાં રે.
હારું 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 હો. હા હા
હા હા
ભલે છોડાઈને આવ્યો છો પણ ઘેર તો જો, મારો ભા વાટ જોઈ રહ્યો છે, સોડિયો પાડી કાઢશે કે નહીં? કારણ હું પપ્પુ લાયો છોડાઈ.
બાપા, બાપા, એ બાપા, એ તમારો લાલિયો છૂટી જાઓ જેલમાંથી, જેલમાંથી છૂટી જાઓ.
હા,
બિછડે બિછડે.
લા કે નહીં છોડાય? ના ના તે કહેતા તા ને નહીં છોડાય.
આ ગોદા, આ ગોદા, તારા બાપાના શબ્દો તું અરોંડીને આજ મારા ઘેર આવતો રહ્યો. અલ્યા હું છો વિચાર કર્યો તો કે તું જન્મ રહે ઓને સબક શીખવા માટે તને નતું છૂટવાનું કીધું ને આજ મારી આબરૂ કાઢી નાખી.
પણ તમે મને કીધું તું બાપા, પણ યાર સાંભળો કે ઈ તો ડાઘા કૂતરા ને પેલા પોલીસ વાળા એ કૂતરાને ગોળી હાવ હાવ કરતા હતા. મારા બૈડા
બિચડે બિચડે મરી જા, મરી જા. આથી મારી માલ મિલકતમાં તને દરખાસ્ત કરું છું. તને સબક શીખવા માટે તને સપોર્ટ કર્યો અને આજ મારા શબ્દને અરોંડી તું આજ ઘેર આવ્યો લ્યા. તને શરમ આપી દો, આ શરમ લગીર એ હો માર પડ્યો.
બૈડા લાલ કઈ નાખ્યા.
હું કેટલા વિશ્વાસ તને કીધું તું, કેટલા વિશ્વાસથી કે જલમય તું છૂટતો ના લ્યા. અને મારી ગોમમાં આબરૂ કાઢી છેટલી સાતી ઠોકી કીધું તું બધાને કે લાલ્યો મને કીધા વગર કદી ઘેર નહીં આવે. મને કીધા ઘેર નહીં આવે.
અલ્યા વેવાઈ રવા દો કે, વેવાઈ રવા દો કે, વેવાઈ
એટલે બાપા આ બધા નાટક ઈવોના હતા.
હા હા
રવા દો, રવા દો, રવા દો, ને ના મેલાય, ના મેલાય, મેલા.
હા જતો રહી.
એટલે આ બધા નાટક બાપા તમારા હતા એમ ને?
નાટક નહીં, તું બંધ થા. અને તું આથી આ માલ મિલકત દરખાસ્ત મારા ઘેર નહીં, નીકળી જા, નીકળી જા તું અહીંથી, જતો રહે મારા ઘેરથી. હેડ હાય
એટલે યાર હું તમે
કશો વાંધો નહીં, આપણે પેલા સાપરામાં રહીશું. લો હેડો હેડો
જો જો નીકળી જો અહીંથી. હાલો
રહીશું કોઈ અમે સાપરામાં, કોઈ વાંધો નહીં.
આજ મારા
બાપા બધા નાટક ઈવોના હતા. લે હેડો.
નીકળી જો,
અલ્યા જમાઈ પાછા તમે તો અમે સારું કરીને પાછા લાયા અને આ પછી શું થયું?
નીકળી જો.
કહી દો કે ઈવન, કહી દો કે આજથી તું મારો છોકરો ને હું તારો બાપ નહીં, કહી દો એવું.
આજથી તમારો છોકરો નહીં, હું તારો બાપ નહીં.
હેડો.
ફરાર થઈ જાવ અહીંથી.
આ ઘેડો બધો નાટક કરે છે, તારો ઠેકોણો નહીં કશું. મારા ઓળખ્યા છોકરાને ખાસવી નહીં એક તો તાણે આ સારું કર્યું અમે તો લાયા તે આ કાઢી મેલે પાછો મારા જમાઈને સાપરામાં મારી સોડી બેન.
ફરાર થઈ જાઓ,
ફરાર થઈ જાઓ, ફરાર થઈ જાઓ. હારું કયો કે મેં મેં છોડાઈ લાયા.
ફરાર થઈ જાઓ અહીંથી.
અમે કહો હારું મોનસી, હારું મોનસી, હારું વિચારશી. આ તો કીધી કીધી જતો રહો, કીધે અલગ રહેવા. આવો જાઓ તો દયા ના કરાય કશી.
નાટક તો આ રોટીઓ કરાવવા છે, પાછો કે તું નાટક કરાવું છે. સોડીના હારા સંસ્કાર આલ્યા નહીં, પાછો કે નાટક કરાવો છો. હું તું તું બાપા છે પાછો. ના ના કશું હતો નહીં, એ સાપરા પડી રહે ને તાની ખબર પડશે. આબરૂ થઈ મારા મોઢું હું બતાવું હવે ગામમાં ખાટકે હું મોઢું બતાવું હું? કશું વાંધો નહીં હે ને, સંસાર છે બધું સાલ્યા કરે. મારી માની છોકરા ના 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 પાડી તું લ્યા કે લાલ્યા તું છૂટતો નહીં જન્મો. અને મારા શબ્દોને અરોંડીને છૂટ્યો છે. હવે જોવું છું, હવે સપોર્ટ કરવો જ નહીં. એના ઘેરથી લાલ્યાને મહી નાખે ને તોય આપણે એનો સપોર્ટ કરવાનો નહીં. હા, બાપ એકલો પડી રહ્યો. હવે મેં આવો તો છો કે આશ્રમમાં જતું રહું છું.